આ પ્રાચીન કાળની એક અદ્ભુત ગાથા છે, જ્યારે આઈ જીવણી માતાજીએ એક અદ્ભુત સિંહનું રૂપ ધારણ કરી અન્યાય અને અધર્મનો જળમૂળથી નાશ કર્યો હતો. મિત્રો, જાણો આ વિડીયોમાં કે શેખ બાકર ખાને એવા તો શું પાપ કર્યા હતા કે દેવી જગદંબાને સિંહનું રૂપ ધારણ કરી તેનો વધ કરવા આવવું પડ્યું. મિત્રો, તમે જાણતા જ હશો કે ચારણ સમાજ પોતાની કવિતા અને વીરતાની વાર્તાઓ માટે કેટલો જાણીતો છે. એવી જ વાર્તા આજે આઈ જીવણી માતાની કહેવી છે. આઈ જીવણીના પિતા ધાનોબાઈ નયા અને માતા બાયાબાઈ હતા. કચ્છમાં વારંવાર દુષ્કાળ પડતા તેઓ પોતાના માલ ઢોર હાંકીને બીજા ચારણો સાથે સૌરાષ્ટ્રમાં સરદારની સીમમાં ખડ પાણીની સગવડ હોય ત્યાં નેસ બાંધીને રહેવા આવેલા. તે વખતે આઈ જીવણીની ઉંમર સત્તર વર્ષની હતી અને તેઓ ખૂબ જ સ્વરૂપવાન, શરીરે ખડતલ અને દૃઢ મનોબળવાળા હતા. તેમનું દિવ્ય સ્વરૂપ અને તેજ જોઈને લોકો તેમને મા જગદંબાનો અવતાર માનતા હતા અને તેમની કીર્તિ ધીરે ધીરે સર્વત્ર પ્રસરવા લાગી. આઈ જીવણીની દિવ્યતા અને તેમના પરચાઓની વાતો જન સમાજમાં પ્રસરી અને તેઓ એક આદરણીય વ્યક્તિ બની ગયા. આ શ્રી જીવણી માતાજીનું જીવન એક અદ્ભુત ઉદાહરણ છે, જે આપણને દિવ્ય શક્તિની સાચી સમજ આપે છે. તેઓ જગદંબાના એકનિષ્ઠ ઉપાસક હતા અને તેમની તપસ્યા અને તેજથી તેઓ ચારણ સમાજમાં વિશેષ સ્થાન ધરાવતા હતા. તેમના મુખમંડળ પરથી જાણે સૂર્યનારાયણના કિરણો ઝળહળતા હોય એમ પ્રતિબિંબ થતા હતા. તેમનું જીવન અને તેમના કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે અને આપણને ધર્મ, સાહસ અને સત્યની રાહ પર ચાલવાનું શીખવે છે. તેમની કથા અને તેમના પરચાઓ આજે પણ આપણા હૃદયમાં જીવંત છે. નાની વયથી જ લોકો તેમને આઈ કહીને સંબોધતા, તેમનો આદર કરતા. તેમનું જીવન અને તેમની શિક્ષાઓ આપણને સદાય માર્ગદર્શન આપતી રહે છે. તેઓ ઘણીવાર પિતાની સાથે ઘી વેચવા તથા માલ ઢોર માટે ખાણદાણ કપસિયા ખરીદવા સરદાર જતા. એમનું દિવ્ય તેજથી દીપતું સ્વરૂપ જોઈ સૌ લોકો તેમને વિનયપૂર્વક બે હાથ જોડીને વંદન કરતા. આ જીવણી જગદંબાનું સ્વરૂપ છે એવી તેમની કીર્તિ અને દિવ્યતાની વાતો આસપાસના ગામોમાં ફેલાઈ અને લોકો તેમના દર્શન માટે દાના ગઢવીના નેસે આવવા લાગ્યા. આ જીવણી અને તેમના કુટુંબીજનો તેમનો આદર સત્કાર કરતા અને જમાડતા. જન સમાજમાં તેમની દિવ્યતા અને પરચાઓની વાતોનું વાતાવરણ જામવા લાગ્યું.
એક ઘટના છે, જ્યારે આઈ જીવણી માતાજી અઢાર વર્ષની હતી તે સમયે રાજકોટના મુસલમાન શાસકની તરફથી બાકર ખાન નામનો એક શેખ સરદારનો વહીવટ સંભાળતો હતો. આ શેખ યુવાન હતો. તેની પ્રકૃતિ ખૂબ જ હીન સ્વભાવની હતી. તે રૂપ અને યૌવનનો ખૂબ જ શોખીન હતો. આ નરાધમ વિશેષ સેવનને પોતાનો સ્વર્ગ માનતો હતો. તેણે પ્રજાની અનેક બહેન દીકરીઓ અને કુળવધુઓની લાજ અને મર્યાદાનો ભંગ કર્યો હતો. આ દુષ્ટ શેખના કારણે અનેક બહેનોએ આપઘાત કર્યો હતો. તેની અત્યાચારોથી લોકો ખૂબ જ ત્રાસી ગયા હતા. આ વાત આઈ જીવણી માતાજી પાસે ગઈ. આવી જુલ્મોની વાતો સાંભળીને આઈનો આત્મા કડકડી ઉઠ્યો. ત્યારે એમણે કહ્યું હતું કે એ દુષ્ટના પાપોનો ઘડો હવે ભરાઈ ચૂક્યો છે. આ જીવણી માતાજીએ નક્કી કર્યું કે જન સમાજના કલ્યાણ માટે, ધર્મ મર્યાદાના પાલન માટે ગમે તે ભોગે, જરૂર લાગે તો પોતાનું આત્મા બલિદાન આપીને પણ શેખ બાકર ખાનના જુલ્મોનો, એની અનીતિનો એની અનીતિનો અંત લાવવાનો નિર્ણય કર્યો. આવી પરિસ્થિતિમાં તેમનો આ નિર્ણય લોકો માટે એક આશાનું કિરણ બન્યું. એક દિવસ પોતે પિતાની સાથે ખરીદી કરવા સરદારમાં ગયા. ત્યાં ઘીના વેપારી સાથે હિસાબની વાતો થતી હતી. ત્યાં નરાધમ શેખ બાકરનો એક સેવક આઈને જોઈ ગયો. તેની ખરાબ નજર અને શંકાસ્પદ વર્તન વેપારીના ધ્યાનમાં આવી, એટલે તેણે દાના ગઢવીને એક બાજુ બોલાવીને બધી વાત સમજાવી અને ચેતવણી આપી કે હવેથી કોઈ વખત આઈ જીવણીને સરદારમાં લાવશો નહીં. એટલે દાના ગઢવી બીજા કામ પડતા મૂકીને ઉતાવળ પગે આઈ સાથે પોતાને નેસ જતા રહ્યા. ત્યારે આઈએ પિતાને પૂછ્યું કે બાપુ, એ ઘીવાળા તમને ખાનગીમાં શું વાતો કહેતા હતા? પિતાએ ઉત્તર આપ્યો કે બેટા, એ તારે જાણવા જેવું નથી. એટલે આઈ બોલ્યા કે ના બાપુ, તમે ન કહો તો પણ હું બધું સમજી ગઈ છું. એ તમને શેખથી ચેતતા રહેવાનું કહેતા હતા ને? પણ બાપુ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. એ શેખના દિવસ હવે પૂરા થઈ ગયા છે. મા જગદંબાએ એનો ફેસલો કરવાનું નક્કી કર્યું છે અને એ કામ મને સોંપ્યું છે. આ સાંભળીને દાના ગઢવી બોલ્યા કે બેટા, તારી વાત સાચી, પણ સત્તા સામે આપણે શું કરી શકીએ? આપણે તો જેમ બને તેમ અહીંથી જલ્દી માલ ઢોર લઈને જતા રહેવું છે, કારણ કે આમાં તો આબરૂનો સવાલ છે અને જાનનું જોખમ છે. એટલે આવું જોખમ આપણે લેવાનું ન હોય. આ સાંભળીને આની આંખોમાંથી તેજ વરસ્યા અને મેં ગંભીર સ્વરથી ગાજતી આત્માના ઊંડાણની એમની વાણી પ્રગટી કે બાપુ, જ્યારે ધર્મ પર ખતરો આવે અને મહિલાઓની ઇજ્જત પર આંચ આવે ત્યારે ડરથી ભાગી જવું એ ચારણનું ધર્મ નથી. ચારણને વળી ભય કેવો ને જોખમ કેવો? અને હવે ટાણે પણ મોતના આગમીએ જોખમને ઉઠાવીએ તો પછી નવ લાખ લોબડિયાના વારસ પણ કોણ કહેશે?
બાપુ, આ અધર્મીને ઉખેડી નાખવાની માતાજીએ મને આજ્ઞા કરી છે અને હું એ આજ્ઞાનું પાલન કરવા માટે મારું જીવન પણ આપી દઈશ અને આ પ્રતિજ્ઞા હું કાલે પૂરી કરીશ. દાના ગઢવીના તેમના કુટુંબીજનો આઈની પ્રભાવશાળી વાણી અને દિવ્ય સ્વરૂપને જોઈને અચંબિત થઈ ગયા. માતા પિતાને પોતાના પુત્રી આઈ જીવણીમાં જગાખાને વીંટી વળેલ મહાવિરાટ શક્તિ જગદંબાના દર્શન થયા. સૌ આઈના પગમાં પડી ગયા અને દાના ગઢવી પાઘડી ઉતારી આઈને ચારણે મૂકી બે હાથ જોડી બોલ્યા કે મા જગદંબા, અમે તમને ઓળખ્યા નહોતા, એ અમારું અજ્ઞાન છે. હવે આપની જે ઈચ્છા તે મારી, અમારી સૌની ઈચ્છા. આ વાતચીત બાદ આઈ પદ્માસન વાળી ધ્યાનમાં બેઠા અને સમાધિસ્થ થયા. દાના ગઢવીના ઘરે જ્યારે આઈ પોતાના પિતા સાથે વાતો કરી રહ્યા હતા તે સમયે સરદારમાં એક સેવક પોતાના માલિક બાકર શેખને મળવા આવ્યો. સેવકે બાકર શેખને કહ્યું કે તેણે એક ખૂબ જ સુંદર સ્ત્રીને જોઈ છે, જેની સુંદરતાની તારીફ શબ્દોમાં ન કરી શકાય. ઉસકા ગુલાબ જૈસા મુલાયમ ગોરા ગોરા બદન, ખિલે હુએ કમલોં સી બડી બડી રસીલી આંખેં, પતલી સી કમર, પૂનમ કે ચાંદ જૈસા સુહાના ગોલ મુખડા, ક્યા કહો હુજુર, ખૂબસૂરતી કા ફવારા સમજ લીજીએ. બાકર શેખે તેને વચ્ચેથી જ અટકાવીને કહ્યું કે બહુત ખૂબ, બહુત અચ્છા, મગર વહ કોણ હે સો તો કહતા હી નહીં. સેવકે જવાબ આપ્યો કે હુજુર, हमारे यहाँ सरदार की हद में चारण लोगों का एक नेस है। वहाँ के एक जवान कुंवारी औरत हर रोज यहाँ सरदार में घी बेचने और खरीदी करने के लिए आती है। सारे जहाँ का नूर खुदा ताला ने उसके बदन में भर दिया है। अगर वो आपके हरम में आ जाए तो बस उजाला ही उजाला छा जाएगा। એટલે બાકર શેખે કહ્યું कि ऐसा तो देखो, कल तुम दस बारह आदमी तैयार रहना और जब वह नूर जहाँ आए तब उसे यहाँ मेरे पास बुला लाना। कहना कि शेख साहब को घी की जरूरत है, इसलिए रूबरू बात करने के लिए बुलाया है। शेख के उत्तर में कहो कि मालिक, हम लोग तो तैयार रहेंगे, मगर लोग कहते हैं, मानते भी है कि वह देवी है और करामत वाली है। बाकर शेखे उत्तर आप्यो कि अरे हिंदू लोग तो मूर्ख होते हैं, किसी करामत और कौन देवी, ये तो सब वहम की बातें हैं। जो हो सो हो, आखिर है तो औरत ही ना, इसलिए जब वह आए तब यहाँ बुला लाना और अगर न आए तो पकड़ कर आना, समझा? सेवक बोलो, हाँ हजूर, नहीं आएगी तो पकड़ कर लाएंगे।
બીજે દિવસે સવારના બીજા પહોરની શરૂઆતમાં સ્નાન ધ્યાન પૂજાથી નિવૃત્ત થઈને આઈ જીવણીએ સરદાર તરફ પ્રયાણ કર્યું. દાના બાપુ પણ તેમની સાથે જ હતા. ઉપરાંત નેસમાં સર્વને આ બાબતની જાણ થઈ ગયેલી, એટલે નેસના સર્વ સશક્ત ભાઈઓ તથા સર્વ બહેનો પણ ચાણવટીની ચારણી પ્રતિષ્ઠાની રક્ષા કરવા માટે પોતાના ઈષ્ટ જગદંબાના માન મર્યાદાનો ભંગ થાય તે પહેલા મરી મટવાના નિર્ણય સાથે આઈની પાછળ ચાલવા લાગ્યા. આઈએ તેમને સૂચના આપી કે તમારે કોઈએ કંઈ ઉતાવળું પગલું ભરવાનું નથી. એ શેખની સાથેનો હિસાબ હું સમજી લઈશ. મારા તરફથી સૂચન થાય તો જ તમારે આગળ વધવું, નહીં તો તમારે સાક્ષી બનીને જોયા કરવાનું છે. જગદંબા એનું પોતાનું કાર્ય પોતે જ કરશે. સૌ આઈની આજ્ઞા માથે ચડાવી આઈ વગેરે સરદારમાં પહોંચ્યા. ત્યાં શેખનો સેવક તેના દસેક સાથીઓ સાથે રાહ જોતો ઊભો હતો. તેણે દૂરથી આઈને આવતા જોયા એટલે તે દોડીને બાકર શેખ પાસે પહોંચ્યો અને ગામની વચ્ચે દરબારગઢની તેની મેડીના બજારના મુખ્ય રસ્તા પર ગોખમાં શેખને તેડી લાવ્યો અને બજારમાં દૂરથી આવી રહેલ આઈ તરફ આંગળી સીધીને બોલ્યો કે દેખીએ હુજુર, વહ નૂરે જહાં જન્નત કી રોશની આ રહી હૈ. આઈનું દિવ્ય અલૌકિક રૂપ, ગૌરવભરી ચાલ અને તેજ તેજના અંબારવાળી દિવ્ય પ્રતિભા જોઈને બાકર શેખ છક થઈ ગયો. પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ એ ન્યાયે તેના અજ્ઞાનના પડદા ઉઘડ્યા નહીં. કામુકતાના કાદવમાં ગુચેલા એ પાપ આત્માએ હુકમ કર્યો કે જાઓ જાઓ, જલ્દી જાઓ ઓર વહ નૂરે મહતાબ જન્નત કી પરી કો યહાં બુલા લાઓ. આજ્ઞા થતા તો એ સેવક દોડ્યો અને પોતાના સાથીદારો સાથે આઈની પાસે પહોંચ્યો અને આઈને કહ્યું, આપકો શેખ સાહબ બુલા રહે હૈ, તો ચલો હમારે સાથ. આની સાથે બાકર શેખના માણસો વાતો કરે છે તે જાણીને ગામ લોકો ભેળા થવા લાગ્યા. પરિસ્થિતિનો ખ્યાલ કરી શું કરવું તેની વાતો કરવા લાગ્યા. આ દરમિયાન આયે સેવકને ઉત્તર આપ્યો, હું ન આવું તો તમે શું કરશો? એટલે સેવકે કહ્યો, નહીં आओगे તો પકડ કર લે જાએંગે. એટલે આ તિરસ્કાર ભર્યા ગંભીર સ્વરે બોલ્યા, એમ પકડીને લઈ જશો? કોણ પકડનાર છે? એમ કહીને આઈએ બંને હાથ મળ્યા ઘસ્યા. ત્યાં તો આઈ જીવણીના અંગ પ્રત્યંગથી અગ્નિના તણખા જળવા લાગ્યા અને આઈએ વિકરાળ રૂપ ધારણ કરી લીધો. તે જોઈને પકડવા આવેલા ભાગ્યા. ત્યાં એ ગગન ગંજવતો પડકાર કર્યો, ક્યાં છે તમારો બાકર શેખ? ક્યાં છે એ વિષય લંપટ શેખ? મેડી ઉપર. એમ કહેતા કહેતા પોતે શેખની માઢ મેડીના પ્રાંગણમાં દાખલ થયા અને ધમ ધમ દાદરો ચડવા લાગ્યા. ઉપર જઈને જુએ છે તો બાકર શેખ જરિયાની રેશમી કપડાં પહેરી હીરા મોતીના હારથી શણગારીને અંતર તેર ફ્રેલમાં ગરકાવ થઈને પલંગ પરના દોઢ હાથના રેશમી ગાદલા પર તકિયાને અઢેલીને મૂછને વળ દેતો પડ્યો હતો. તે દાદરના ધમધમાટને સાંભળીને ઊભો થઈ ગયો. આઈને ભેટવાની ઈચ્છાથી સામો આવ્યો, પણ આઈનું વિકરાળ રૂપ જોઈને તે ખચકાણો. ત્યાં એ પડકાર કર્યો, બાકર શેખ, તારે રૂપ માણો છે, આવ હાલ્યો આવ, ચાણ આઈનું રૂપ કેવું હોય તે જોઈ લે. એમ કહેતા તો આઈએ નરસિંહ રૂપ ધારણ કર્યું અને ભયંકર ગર્જના કરી. બાકર શેખ પર ઝપટ કરી. બાકર ભાગી નીકળવાનો પ્રયત્ન કરવા ગયો, ત્યાં હાથનો ઝાપટો લગાવીને નરસિંહ બનેલા આઈએ તેને પાડી દીધો. તે ઊભો થવા ગયો ત્યાં બીજી હાથાલ તેના માથા પર માર્યો અને તે પછડાયો. આઈ તેના પર ચડી બેઠા. બાકર શેખના મોતિયા મરી ગયા, તેના હોશહવાસ ઉડી ગયા. મોતના મુખમાંથી છૂટવાના ફાફા મારવા લાગ્યો, પણ બધો વ્યર્થ ગયો અને નરસિંહ રૂપ બનેલા એ સિંહમુખી આઈ જીવણીએ તેની છાતી ચીરી નાખી. તેને યમધામમાં મોકલી દીધો. ઉપાડીને નીચે રસ્તા પર ફેંક્યો અને ફરીને ગગન ગંજાવતી ડણક દીધી. બાકરના મહેલ મેળે માર્યા ધ્રુજી ઉઠ્યા અને આઈ સિંહમોય જીવણી માડ મેડીએથી ગર્જના કરતા કરતા નીચે ઉતર્યા અને બાકરનું લશ્કર ભય આતંક વિમૂઢ બની દોડી આવ્યું. આ બાજુ શેરીની સર્વ હિન્દુ પ્રજા દોડી આવી. સૌ પ્રથમ દાનો ગઢવી અને ચારણો નૃસિંહ બનેલા આઈને પગે લાગ્યા. એટલે બાકરના બીબી બચ્ચા પણ તેના લશ્કરવાળા પણ સૌ પગે લાગ્યા. ગામના આગેવાનો મહાજનો સૌ ભેળા થઈ ગયા. જય માતાજી જય માતાજીના ઘોષ ગાજવા લાગ્યા. સૌ હાથ જોડી પગે લાગવા માંડ્યા, પણ બાળકો આઈનું સિંહ સ્વરૂપ જોઈને ગભરાતા હતા. એટલે આઈ જીવણીએ પોતાની લીલા સંકેલી લીધી અને પૂર્વવત મનુષ્ય શરીર ધારણ કરીને બંને હાથ ઊંચા કરી સૌને આશીર્વાદ આપ્યા અને પછી બોલ્યા, બાકર શેખને એના પાપોની સજા થઈ છે. પ્રજાના દુઃખના નિવારણ માટે મારે તેને સહારો પડ્યો છે અને મારું જીવન કર્તવ્ય તમને એના ત્રાસમાંથી મુક્ત કરવાનું કર્તવ્ય આજે પૂરું થયું છે. માતાજી જગદંબા મને પોતાની પાસે બોલાવી રહ્યા છે, એટલે હું તમારી સૌને, માતા પિતા તથા કુટુંબીજનોની, સૌ ચરણોની અને શ્રદ્ધાની પ્રજાની હવે સદા માટે વિદાય લઈશ. મારે સતી થવું છે, તેથી કોઈએ કાંઈ દિલગીરી થવાનું નથી. હું આ શરીર છોડીને આખા વિશ્વમાં તમારામાં સૌમાં વ્યાપી જઈશ. નાનો ખોડિયો છોડીને બ્રહ્માંડને આવકારતા જગજનનીના સ્વરૂપ સાથે એક થઈશ. એટલે મારું શરીર નહીં હોય પણ હું તમારી સાથે જ રહીશ. માટે કોઈએ દુઃખ લગાડવું નહીં, આંસુ પાડવાના પણ નહીં. હવે તરત જ ચિતા તૈયાર કરાવો. આટલું બોલી આઈ પોતાના કુટુંબીજનો, માતા પિતા સૌને યથાયોગ્ય રીતે મળ્યા. દરમિયાન સરદારની દક્ષિણ બાજુએ હાલે જે આઈનું સ્થાનક છે ત્યાં ચંદન, સમી, પીપળ, ઉંબરો, વડ વગેરે પવિત્ર વૃક્ષોના કાષ્ઠોની ચિતા રચાણી. નારિયેળ ટોપરાથી તેને સજાવવામાં આવી અને તેની પર ઘીનું સિંચન કરવામાં આવ્યું. આ બાજુ આઈએ સોળે શણગાર સજ્યા, હાથમાં ત્રિશૂળ ધારણ કર્યું. શરણાઈઓએ સિધુડાના સ્વરો રેલાવી વાતાવરણને ભરી દીધો. ત્રાબારું ઢોલ ગરજાવા લાગ્યા. સુવાસણો કુમારીઓ મંગળ ગીતો ગાવા લાગી. ચારણનેસની બાળાઓ બહેનો ચરજો ગાવા લાગી. ચારણો ચાડાઓ ચરજો અને છંદો બોલવા લાગ્યા. ધૂપના ધમરોળથી આકાશ છવાયું. અબીલ ગુલાલની એલી મચી. આઈ જીવણી મોટા સમારોહ સાથે ચિતા સ્થાને પધાર્યા. ચિતાની વિધિવત પૂજા કરી, તેની પ્રદક્ષિણા કરી, ગંગાજળનો તેના પર છંટકાવ કર્યો. પોતે સૂર્યનારાયણને, વિશ્વરૂપ આકાશને, વાયુને, અગ્નિ, જળ, પૃથ્વીને હાથ જોડી નમસ્કાર કર્યા. જનમેદની તરફ પ્રથમ હાથ જોડ્યા, પછી હાથ ઊંચા કરી આશીર્વાદ આપ્યા અને જય જગદંબા, જય જગદંબાની ધૂન ગરજી ઉઠી. આયે ચિતા પર આરોહણ કર્યું. તેના પર પદ્માસન વાળી બિરાજમાન થયા. પછી જગદંબાનું સ્મરણ કર્યો, આહવાન કર્યો. હાથ મસળ્યા, તેમાંથી અગ્નિ શિખાઓ પ્રગટી ઉઠી. ફરીને દૂધ ધારાઓનો ચિહ્ન થયો અને જય જગદંબા, જય જગદંબાના સ્વરોની મંગળ ધૂન સાથે જગદંબા આઈ જીવણીના ભૌતિક શરીરને અગ્નિ જ્વાળાઓએ લપેટી લીધો. જય જીવણી માતા.